હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ના ચાસણી, ના ખાંડ, ના માવા, ના લોટમાં ધાબો દેવાની ઝંઝટ, એકદમ હેલ્ધી દાણેદાર મોહનથાળ બનાવીશું ને ના તો કરકરા બેસનની જરૂર, એકદમ સિમ્પલ રેસીપી છે. તો ચલો મારી સાથે મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવા મોહનથાળની રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં એકદમ સોફ્ટ, દાણેદાર અને ટેસ્ટી મોહનથાળ બનાવવા માટે એક વાટકી ઓગાળેલું ઘી એક જાડા તળિયાવાળી કઢાઈમાં લઈશું. તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. સાથે તે જ વાટકીના માપથી બે વાટકી રેગ્યુલર જે ઝીણો બેસન વાપરતા હોઈએ છીએ તેનો જ મેં ઉપયોગ કર્યો છે. હવે તેને ઘીમાં સારી રીતના મિક્સ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું માપ, એક વાટકી ઓગાળેલા ઘીની સામે બે વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. ઘીનું માપ લોટ કરતાં અડધું રાખવાનું. મેં અહીંયા કરકરા લોટને બદલે રેગ્યુલર ઝીણા ચણાના લોટનો જ ઉપયોગ કર્યો છે, કારણ કે બધાના ઘરમાં કરકરો લોટ અવેલેબલ નથી હોતો, એટલે હું રેગ્યુલર લોટનો ઉપયોગ કરીને પણ દાણેદાર મોહનથાળ બનાવતા તમને શીખવાડીશ. તો આ લોટમાં દાણેદાર ટેક્સચર કઈ રીતના તૈયાર કરવું તે જોઈ લઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. શરૂઆતમાં બેસન આપણા બધા જ ઘીને એબ્ઝોર્બ કરી લેશે, પછી તે જેમ જેમ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી રિલીઝ થતું જશે, એટલે હવે આપણે વધારે ઘી એડ કરવાની કોઈ જરૂર નહીં પડે. આઠથી દસ મિનિટમાં લોટ શેકાઈને તેનું ટેક્સચર પહેલાં કરતાં પતલું થઈ ગયું છે. હવે મેં તે જ વાટકીના માપથી એક વાટકી જેટલી દૂધની ફ્રેશ મલાઈ લીધી છે. મલાઈ હંમેશા ફ્રેશ જ લેવી. તેને ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. તો મલાઈ છે તે આપણા દાણેદાર મોહનથાળની સિક્રેટ સામગ્રી છે અને સાથે મલાઈના લીધે મોહનથાળમાં માવા જેવો ટેસ્ટ આવશે અને એકદમ સોફ્ટ અને દાણેદાર તૈયાર થશે.
મલાઈ મિક્સ થયા પછી ચણાના લોટનું ટેક્સચર જોઈએ તો તમે જોઈ શકો છો લોટમાં એકદમ સરસ કણી તૈયાર થઈ છે. તેનો મતલબ કે મલાઈથી સો ટકા મોહનથાળ દાણેદાર તૈયાર થશે. હવે આપણે ચણાના લોટનો કલર બદલાઈને બદામી કલરનો થાય ત્યાં સુધી શેકીશું. સાથે શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ શેકવાનું છે, એટલે તે સરસ બદામી કલર સાથે તૈયાર થશે. લોટને શેકાતા લગભગ વીસેક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં થોડો હળવો થઈ ગયો છે અને એકદમ ફૂલી પણ ગયો છે, એટલે કે તે સારી રીતના શેકાવા લાગ્યો છે. તો હવે મોહનથાળમાં એકદમ મોટી કણી પડે તેના માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું દૂધ લીધું છે. તેને થોડું થોડું ઉમેરતા જઈને સારી રીતના મિક્સ કરતા જઈશું. લોટ આવી રીતના ફૂલી જાય પછી તેમાં દૂધ નાખવાથી તેમાં સરસ મોટી કણી થાય છે અને મોહનથાળ દાણેદાર તૈયાર થાય છે. હજુ આપણે આને શેકવાનો છે બદામી કલર થાય ત્યાં સુધી. મેં બધા દૂધને ઉમેરી દીધું છે. તો દૂધ ઉમેર્યા પછી તમે જોઈ શકો છો મિક્સર એકદમ હળવું થઈ ગયું છે અને તેમાં સરસ કણી પણ પડી છે. સતત ચલાવતા રહીશું. તો લોટને શેકાતા સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રીસથી પાંત્રીસ મિનિટ જેવું થયું છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતના બદામી કલર આવી ગયો છે એટલે કે તે સારી રીતના શેકાઈ ગયો છે અને કિચનમાં શેકાવાની સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો હવે કઢાઈને ગેસ પરથી ઉતારી લઈએ. અત્યારે મિક્સર એકદમ ગરમ છે તો તેને એક મિનિટ હલાવીશું. હજુ આપણું મિક્સર થોડું ગરમ જ છે. પછી મોહનથાળને આપણે ચાસણી બનાવવાની ઝંઝટ વગર મોહનથાળમાં મીઠાશ લઈ આવવા માટે થ્રી ફોર્થ કપ એટલે કે અડધા કપથી થોડો વધારે ગોળ લીધો છે. સાથે ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો ખાંડ કરતાં ગોળમાં મીઠાશનું પ્રમાણ વધારે હોય છે, એટલે જનરલી મોહનથાળ બનાવવા આપણે જેટલી ખાંડનો ઉપયોગ કરતા હોઈએ છીએ તેટલો ગોળ આપણે નથી લેવાનો, નહીંતર આપણો મોહનથાળ વધારે મીઠો થઈ જશે. ગોળ નાખતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ નાખીએ તે પહેલાં કઢાઈને ગેસ પરથી ઉતારી લેવાની અને એક મિનિટ નીચે લોટને ચલાવવાનો, એટલે થોડો ઠંડો થઈ જાય પછી જ ગોળ નાખવાનો. મિક્સરને વધારે ઠંડુ પણ નહીં થવા દેવાનું. જો વધારે ઠંડુ થઈ જશે તો ગોળ સારી રીતના મેલ્ટ નહીં થાય. થોડું ગરમ હોય ત્યારે જ ગોળ ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું.
જેમ જેમ ગોળ ઓગળતો જશે તેમ તેમ મિક્સર થોડું કઠણ થતું જશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણો ગોળ સારી રીતના ઓગળી ગયો છે અને મિક્સર કઠણ પણ થઈ ગયું છે. જો આ સમયે તમારું મિક્સર થોડું પણ ઢીલું લાગતું હોય તો ગોળને સારી રીતના ઓગાળી લેજો. ગોળ જેવો ઓગળી જશે કે તરત જ મિક્સર કઠણ થઈ જશે. હવે મિક્સરને સેટ થવા માટે મેં નાની ચોરસ પ્લેટ લીધી છે. તમે તેની જગ્યાએ થાળીનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં મિક્સરને એડ કરી દઈએ અને તવેથાની મદદથી સારી રીતના સેટ કરી દઈએ. હવે તેની ઉપર બદામ પિસ્તાની કતરણથી સજાવીશું અને હવે મોહનથાળને એકથી બે કલાક સેટ થવા માટે રાખી દઈએ. તો લગભગ બે કલાકમાં મોહનથાળ સરસ રીતના સેટ થઈ ગયો છે. હવે તેને ડિમોલ્ડ કરી લઈએ અને પછી તેને ચપ્પાની મદદથી કટ કરી લઈએ. હાથમાં એક પીસને લઈને બતાવું તો તમે જોઈ શકો છો. તેને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ, દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો તૈયાર થયો છે. તો મિત્રો, ખાંડની ચાસણી સાથે તો તમે ઘણીવાર મોહનથાળ ખાધો હશે, એકવાર ગોળમાં ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી હેલ્ધી બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.